ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ચેરમેન શિશપાલજી રાજપૂત દ્વારા તાજેતરમાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના નવનિયુક્ત યોગ ટ્રેનરનું સન્માન કરાયું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પોરબંદર જિલ્લાના એક્સ્ટ્રીમ જીમ ખાતે 2 માસની યોગ ટ્રેનરની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પોરબંદરના યોગ કોર્ડિનેટર જીવાભાઈ ખૂટીના સીધા માર્ગદર્શનમાં યોગ કોચ રાજેશભાઈ કક્કડ દ્વારા આપવામાં આવી હતી. યોગ બોર્ડ દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓ પાસ કરેલ ટ્રેનરોને એક્સ્ટ્રીમ જીમ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ સેવક ચેરમેન શિશપાલજી રાજપૂતના વરદ હસ્તે સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સૌરાષ્ટ્ર ઝોનના કોઓર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી, યોગ કોઓર્ડિનેટર જીવાભાઈ ખૂટી, એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને પોરબંદર સ્પોર્ટ્સ યોગાસન એસોસિએશનના કોઓર્ડિનેટર કેતન કોટિયા, યોગ ફિટનેસ માર્શલ આર્ટ્સ એક્સપર્ટ સુરજ મસાણી, હિતેશ મોતીવરસ, જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ નિલેશભાઈ ઓડેદરા, યોગ કોચ રાજેશભાઈ કક્કડ તથા એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને જીમના સભ્યોની વિશેષ ઉપસ્થિતિમાં યોગ ટ્રેનરનો આ સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. તમામ 26 નવનિયુક્ત યોગ ટ્રેનરોને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજી રાજપૂતે સર્ટિફિકેટ આપી શુભેચ્છા પાઠવી હતી. નિકુલ પોપટ, Porbandar Times.